સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં માંડ માંડ રસ્તાઓ બન્યા હતા જે પણ ગણતરા દિવસોમાં જ ઉખડી રહ્યા છે જેને લઈને હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વહીવટદારોની ભૂંડી ભૂમિકા સામે આવી છે કેમ્પસના રખેવાળ સરકારી મેડિકલ કોલેજના ડીનની ચૂપકીલી સામે પણ ઘણા પ્રશ્નો ઉભા થયા છે જેને લઇ ડોક્ટરો અને હોસ્પિટલના સ્ટાફમાં રોષ જોવા મળ્યો છે વધુમાં જણાવ્યું હતું કે હાલ હોસ્પિટલને જટરિત જૂની બિલ્ડિંગ ખાલી કરાવી તમામ વિભાગને સ્ટેમ સેલમાં શિફ્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે એ દરમિયાન હોસ્પિટલ કેમ્પસના નવનિર્મિત રસ્તા પાસેથી ટ્રક પસાર થતા રોડ બેસી ગયા હોવાની વાત બાદ નબળી કામગીરીની પુલ ખુલ્લી પડી ગઈ છે સોમવારની મોડી સાંજે એક ટ્રક પસાર થયા બાદ રોડ બેસી ગયા હોવાની વાત સામે આવી છે એટલે કે ટ્રકનું વજન ન ઉપાડી શકતા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક